શું નામ છે આપનું?
પરેશભાઈ.
આ કેવી મુશ્કેલીનો સામનો કરો?
મુશ્કેલીનો સામનો તો એટલા માટે કરવો પડે છે કે ત્યાં એક વિકલાંગની લાઈન છે ને ત્યાં અંદર કોઈ જે મેડિકલ ઓફિસર હોવો જોઈએ ને ત્યાં દવા દેવાવાળો, એ 10થી 15 મિનિટ ત્યાં છે જ નહીં ત્યાં.
શું માંગ શું છે આપની?
માંગ શું છે, ત્યાં તેને રહેવું જોઈએ અને બીજા નંબરમાં બુઝુર્ગ છે, મારા જેવા વિકલાંગ છે, એ લોકોને પહેલા વારો લઈ લેવો જોઈએ. ખોટા માણસો એમાં જે ઊભા છે, સાજા છે, ઊભા રહી શકે છે બીજી લાઈનમાં, એને ત્યાંથી કાઢવા જોઈએ.
દવા લીધી કે હવે?
દવા લીધા વગરનો જાઉં છું. મેં કીધું મેડિકલ બહારથી લઈ લઈશ કીધું. બહારથી કોસ્ટલી તો પડશે, શું કરવું? તો પછી ઊભો રહી નથી શકતો તો મારે શું કરવાનું? 500-700 રૂપિયા જે કામ કરું છું તો રોજ પડે જ ને સર.
હા બોલો, અત્યારે વારો નથી આવતો, મારો એક જણા દવા દે. હા હા, બધે આ ગળાની ની દવા લેવાની છે. હે હા, એ અડધી કલાકથી ઊભા છે, કાંઈ વારો જ નથી આવતો હજી. હા, બીજા વચમાં બીજાના વારા લઈ લઈએ. હા, સિનિયર સિટીઝનમાં વારા હોય ઈ નવા નવા લઈ લઈએ અહીંયા વારો. હા, જુવાનિયા બધે લઈ લઈએ. અમારે શું સમજવું એમ? હે હા, ઓલો ડોક્ટર આવ્યા હતા, એ કે હું ડોક્ટર છું કે. એટલે મેં કીધું ડોક્ટર છે, સર્ટિફિકેટ તમારો આઈડી પ્રૂફ બતાવો. બતાવ્યું નથી ને હોય કે એમનું એવું નથી, કાંઈ નામ બામ કાંઈ નથી. એ કે હું ડોક્ટર છું કે.